વિવિધ આઉટડોર ગેમોથી બાળકોને અવગત કરવાના ભાગરૂપે શહેરની સ્કૂલોમાં સ્પોર્ટ્સ ડે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરની એજ્યુકેશન સોસાયટી સંચાલિત મણિલાલ કોઠારી બાલ મંદિર, ફૂલચંદભાઈ શાહ કુમાર મંદિર તેમજ કિરચંદભાઈ કોઠારી મિડલ સ્કૂલ ખાતે પણ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલ મંદિરથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ રમતો રમ્યા હતા. જેમાં ખાસ કરીને વિઘ્ન દોડ, ઘન ઉપાડ, સંગીત ખુરશી, રિલે દોડ, કેટલા રે કેટલા, લંગડી દોડ, ચોકલેટ શોધ, લીંબુ ચમચી, ગાળિયા, પોટેટો રેસ, કોથળા દોડ, ત્રિપગી દોડ, book balance, slow cycling, kho kho જેવી વિવિધ રમતોની મજા માણી હતી. ત્યારે યોજાયેલ વિવિધ રમતોમાં 600 જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે આ બાળકોને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે વાલી મધુબેન રૂપાલા દ્વારા પ્રથમ ત્રણ નંબર મેળવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવ્યું હતું. જ્યારે આ આયોજનને સફળ બનાવવા આચાર્યા રિંકુબેન ક્રિશ્ચિયન અને ઉર્મિલાબેન અમદાવાદિયા સહિત સ્ટાફ મિત્રોએ જહેમત ઉઠાવેલ.
બહાર આવી જાઓ, બહાર આવીને ઊભા રહેવાનું.